તાર પપ્પાને કે.
શું લાયા? શું લાયા પપ્પા? હા, સુખડી ખાઈ લો. ચલો, બહુ ભાવે છે ને તને? હવે જ્યોતિને પાવાગઢની સુખડી બહુ ભાવે. નહીં જોયું? ખાઈ લો, ચલો ખાઈ લો.
તમે જાઓ તો.
હારું, હું જઉં.
And they come so easily. Tell me what it is about you that
Hello guys, good morning. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, વાગ્યા છે સવારના 4:30 અને હું પ્રિન્સ બે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. તમને કેવું લાગતું હશે કે આજે કેમ સવારે આટલા 4:30એ વહેલા ઉઠી ગયા? તો ગાઈસ, દર મહિને હું પાવાગઢ જઉં છું, કે એવું નહીં પૂનમના દિવસે, પણ મહિનામાં એકવાર પાવાગઢ દર્શન કરવા જવાનું. તો ઘણા વર્ષો, લગભગ 1.5 વર્ષ પછી હું એક મહિનો ચૂક્યો. જે આ આગળનો મહિનો ગયો ને, સપ્ટેમ્બર મહિનો, એ મહિનો હું ચૂકી ગયો, કારણ કે ગામડે માતાજીનો પ્રસંગ ને એ બધું હતું અને ગામડે ઘરનું સાફ સફાઈનું ને માતાજીનું મઢનું બધું કામ ચાલતું હતું, એટલે જઈ નહોતો શક્યો. તો આ મહિનાથી રેગ્યુલર જવાનું હવે હું ને પ્રિન્સ બે ચાલુ કરશું. તો હવે નીકળીએ છીએ અમે અહીંયા જોગણી માતાના દર્શન કરીને, કારણ કે હું જ્યાં પણ જઉં લોંગ જર્નીમાં તો અહીંયા દર્શન કરીને જ જઉં છું. રોજ સવારે નીકળું તો બી માથું અહીંયા પહેલાં નમાઈને જવાનું, પછી બીજે બધે જવાનું. બરોબર પ્રિન્સ, રેડી ને? તો ગાઈસ, 2 મહિના પછી જઈએ છીએ એટલે ખૂબ જ આનંદ છે. અને પક્કાલાલ અમારી દેગામ રાહ જોવે છે, તો પક્કાલાલને દેગામથી પિકઅપ કરી લઈએ, પછી સાથે જઈશું. તો ગાઈસ, સીએનજી છે, અડધો ટાંકો ભરેલો છે, તો પંપ આવ્યો તો ફૂલ કરાવી દઈએ, પછી આગળ બરોડાથી પુરાઈ લેશું. બરોબર ને બાપુ? એટલે વાંધો ના આવે કંઈ. જો સવારમાં લાઈન જ નથી 5 વાગ્યામાં, નહીં તો લાઈન હોય જોરદાર. હા ગાઈસ, સીએનજી ભરાવાનું ચાલુ છે, જોઈએ હવે કેટલાનો આવે છે. 280 રૂપિયાનો આવ્યો.
Messing with my head again. You had your heart set on.
Guys, પ્રિન્સે સવારમાં 5:30 વાગ્યામાં પોપકોર્ન ખાવાના ચાલુ કરી દીધા છે. ચીઝ પોપકોર્ન લીધા છે અને કેવા છે? એક નંબર, એક નંબર કંપનીના છે, પછી એક નંબર જ હોય. હા, મને ટેસ્ટ કરાવજે થોડા. ગાઈસ, પક્કાલાલના ઘર આગળ પહોંચી ગયા છે દેગામ. પક્કાલાલનો ડેલો ખોલીને હવે પક્કાલાલ બહાર આવશે. આ એમનો ડેલો છે પક્કાલાલનો, અંદર રહેશે એરિયા, એ ઘર એમના અંદર છે.
પકાલાલ આવી ગયા છે. Good morning.
જય માતાજી મિત્રો, Good morning.
કેવું ચાલે બોલો?
બહુ રાહ જોવડાઈ.
રાહ એટલે બધું એક બે આ પાણીના કેરેટ ને બધું લેવાનું હતું.
હા, બરોબર છે.
એટલે બાપજી બે ગયા ને પાછળ. હા હા, બરોબર છે.
ગોઠવાઈ ગયા.
ચલો નીકળીએ તારે.
વાંધો નહીં, સટકાવ યાર.
તો ગાઈસ, સવાર પડી ગઈ છે, 7 વાગી ગયા છે અને અમે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આવી ગયા છીએ. હવે તો મસ્ત શાંતિથી 80 90 80 90ની સ્પીડમાં જઈશું, પછી હાલોલ આવે ત્યાંથી વળી જઈશું, પછી પાવાગઢ. રસ્તામાં ખાલી નાસ્તો કરવા માટે રોકાશું સારી હોટલમાં, રેગ્યુલર જ્યાં કરીએ છીએ ત્યાં.
સુખનો સૂરજ ઉગી ગયો.
સુખનો સૂરજ ઉગી ગયો, જુઓ સામે દેખાશે. આ મસ્ત.
Messing with my head again. You had your heart set on me. But these feels, they come and go, and they come so easily. Tell me what it is about you that.
Guys, Baroda પહોંચી ગયા છીએ અમે. થોડો થોડો ટ્રાફિક છે ચોકડી ઉપર. અહીંયાથી હવે ડાબી સાઈડ, લેફ્ટ સાઈડ વળી જશું હાલોલ બાજુ, પછી સીધા પાવાગઢ. બરોબર ને ભાઈ?
આ બરોબર છે.
આઠ બાપજી આજો. ઓમ નમો નારાયણ કહી દે બાપજી.
બાપજી, ઓમ નમો નારાયણ.
હમ હમ બાપજી માગશે 20 રૂપિયા હમણાં.
હાલ દેવાના થાય છે રોકડા.
હા, બાપા જપના.
રોકડા હાલ દેવાના થાય છે.
ગાઈસ, હાલોલ વાળા રોડે ટ્રાફિક હવે ખુલ્યો છે અને આગળ પકાલાલની ફેવરેટ ગાડી જાય છે.
ભીષ્મ પિતામહ, ભીષ્મ પિતામહ.
કઈ કહેવાય આ ગાડીઓનો ભીષ્મ પિતામહ કહેવાય આને, એમ કહે છે ફોર્ચ્યુનર. વાત તો સાચી છે. આમ હાલે જતો હોય ને તો આમ લાગે, શું કેવું.
રૂડો લાગે યાર. હાથી કેરા જનાવર ને કેળા બદલવા પડે યાર.
હા, તો ગાઈસ, વડોદરાથી આગળ ગેસ સીએનજી ભરાવા ઉભા રહ્યા છીએ પાછા. અડધો ટાંકો પાછો થઈ ગયો હતો તો કે ચલો બીજો પુરાઈ લઈએ, પછી રિટર્નમાં ફૂલ કરાવી દેશું એટલે સીધા બોપલ ઘરે. તો ગાઈસ, અમે જ્યાં રેગ્યુલર નાસ્તો કરીએ છીએ તે હોટલ તમે પાછળ જોઈ શકતા હશો, નીલકંઠ હોટલ, ત્યાં પહોંચી ગયા છીએ. અને અમે પહેલાં અહીંયા સ્ટે પણ કરતા હતા. શનિવારે આવી જઈએ, રાત રોકાઈને રવિવારે પાવાગઢ દર્શન કરીને ઘરે નીકળી જતા હતા. પણ હવે રાત નથી રોકાતા, દર્શન કરીને ઘરે જ નીકળી જઈએ છીએ. અને એટલો વ્યૂ મસ્ત છે ને આ હોટલથી સામેનો, તમે બતાવો તો જોઈ શકતા હશો. દેખો, અહીંયાથી સામે જ જો પાવાગઢનો ડુંગર દેખાય છે.
પાવાગઢ હિલ અહીંથી હોટલની સામેથી જ એક્ઝેક્ટ દેખાય છે. તો અમે અહીં ફૂડ ઝોનમાં જઈશું, હવે નાસ્તો કરશું. પકાલાલ આગળ ગયા છે, પ્રિન્સ હજુ ગાડીમાં પાણી કેવું કંઈ પીતો લાગે છે. આવો પછી નાસ્તો બાસ્તો કરીએ હવે. ગાઈસ, નાસ્તાનો ઓર્ડર આપી દીધો છે, ખાસું બધું મંગાવ્યું છે. પ્રિન્સ, તે શું શું મંગાવ્યું? પ્રિન્સે મેગીનું ઉત્તપમ. પકાલાલ તમે? પકાલાલે મસાલા ઢોસા મંગાવ્યા છે. પ્રિન્સની પકાલાલની ચા, મારી કોફી અને બીજું સેવ ઉસળ મંગાવ્યું અને સાદો ઢોસો, સેવ ઉસળ.
પેપર ઢોસો, સેવ ઉસળ, મેગી,
4-5 વસ્તુ મંગાવી છે. તો ભરપેટ મસ્ત નાસ્તો કરી લઈએ, પછી જઈએ પાવાગઢ. તો ગાઈસ, નાસ્તો આવી ગયો છે. પ્રિન્સનો મિક્સ ઉત્તપમ, મારો પેપર ઢોસા, પકાલાલના મસાલા ઢોસા અને પ્રિન્સની મેગી. પ્રિન્સે વધારે પડતું મંગાવી દીધું છે, પણ જોઈએ હવે ખાય છે કે એન્ડમાં શું થાય છે.
એન્ડમાં શું થાય છે ખબર?
દર વખતની જેમ એઠું મૂકે છે, ખાઈ લે છે, ચેક કરી લઈએ.
મોરે મોરો ખાઈ લેવાનું થાય છે.
હા ને, મોરે મોરો. ઓકે, જમી લો તાર. તો ગાઈસ, પાવાગઢ માચી ચડવાનું ચાલુ કરી દીધું છે. આજે ગ્રાન્ડ વિટારા નથી એટલે ગેસની ગાડી છે, એટલે થોડી ચડવામાં તકલીફ પડે છે, દબાય છે ગાડી. બાકી ગ્રાન્ડ વિટારા હોય તો
રમા ચકડી હોય, બાકા જીક હોય,
નહીં, બાકા જીક બાકા જીક થઈ જાય.
ચીંગુડા પાડતી હોય ગાડીઓ.
હા, ગાડીના ટાયરમાં અવાજ આવતો હોય ગ્રાન્ડ વિટારા હોય તો. તો એ પણ વેગન આરમાં તે ગાંઠતા તો નહીં.
બાકા જીક જ હોય ને, રાણો રાણા રીતે જ હોય.
હા, જો ગાઈસ, પાવાગઢ અહીંથી મંદિર પણ આમ દેખાય છે, ક્લીન ઝૂમ કરીએ ને તો જોઈ શકો છો. ગાઈસ, પાવાગઢ પહોંચી ગયા છીએ અને ગાડી પણ પાર્ક કરી દીધી છે. અમારી દર વખતની જગ્યા છે, ગાડી અહીંયા જ પાર્ક કરીએ છીએ. તો હવે ત્યાંથી સામેથી ચડવાનું છે, જૂના પગથિયા છે, તો ત્યાંથી શોર્ટકટમાં ઉપર જતા રહીશું અમે, પછી ચડવાનું ચાલુ કરીશું. ચડવાનું તો નહીં, રોપવેમાં જવાનું છે આજે, કારણ કે બહુ મોડું થયું છે ને એટલે.
પેઢી વિખરી જાય મારી.
જો
મારી પેઢી વિખરી જાય ચડવા.
પ્રિન્સ કે ચડવામાં પેઢી વિખરાઈ જાય મારે એમ કે છે આજ. તો ચલો, રોપવે ચાલુ હશે તો રોપવેમાં જ જઈશું. તો ગાઈસ, તમે આવો તો આ વાતનું ધ્યાન રાખજો કે ગાડી પાર્કિંગમાં 100 રૂપિયા બચાવવા હોય તમારા અને સારી જગ્યાએ વ્યવસ્થિત ગાડી પાર્કિંગ કરવી હોય તો આ સામે જગ્યા છે અને આ જે આ વળાંક છે ત્યાંથી પછી આવા પગથિયા છે, તો ત્યાંથી તમે ચડજો ઉપર, શોર્ટકટમાં પહોંચી જશો. શું કહેવું?
ખાપરાન ઝવેરીનો મેલ છે.
કોનો?
ખાપરો ને જવી.
હા, બે ચોર હતા, ખાપરા ઝવેરી, એનો મેલ છે, ત્યાં થઈને જવાનું. તો ગાઈસ, અમારી બધાની ગાડીઓ પહેલા ગેરમાં નાખવી પડી છે. જોઈ શકો છો, આ ખાપરા અને ઝવેરી નામના બે ચોર હતા, એમનો મહેલ છે. તો ત્યાંથી શોર્ટકટ રસ્તામાં જઈએ છીએ. આ બધું જૂનું છે. અહીં એક મૂર્તિ આવે છે, અમને બી ખબર નથી મૂર્તિ શેની છે, તો જોઈ શકો.
હા,
100% કઈ ના શકાય.
લાગે છે તો બજરંગ બલી જેવી છે. ફોટા મૂક્યા જો કોકે મહાકાલનો. આ ગેટ છે, આ ગેટના અંદરથી પછી જવાનું. જો ગાઈઝ, આ ખાપરા ઝવેરી ચોરનો મેલ છે અંદર. અંદર તો જતા નહીં, ચામા ચીડિયા બોલે છે, અંધારું બહુ છે, તો અહીંથી જ તમને બતાવી દઉં. વાસ બહુ મારે છે અંદર ચામા ચીડિયાની. તો ગાઈઝ, અમારો પહેલો વ્લોગ, જે ફર્સ્ટ વ્લોગ હતો ને, તો એ અહીં પાવાગઢથી ચાલુ કર્યો હતો, કારણ કે હું મહાકાળી માને ખૂબ જ માનું છું. તે વ્લોગ તો મેં હિન્દીમાં ઉતાર્યો હતો, પછી ગુજરાતીમાં વ્લોગિંગ ચાલુ કરી દીધું. જો આ રસ્તો છે ને, વોટરફોલ જાય. ચોમાસામાં આવો ને તો અહીંથી આવો તો આમ સીધું વોટરફોલ બાજુ, અને મંદિરે જવું હોય તો આ બાજુથી લેફ્ટ સાઈડ સીધું નીકળી જવાનું. હા, સાઈડ લાઈન બતાવીને વળી જવાનું. થાકી ગયા, હાંફી ગયા આટલા મતે. ગાઈસ, જૂના પગથિયા ચડીને ઉપર આવી ગયા છીએ. જો હવે અહીંથી આગળ રોપવે સુધી જઈશું ને રોપવેમાં જઈશું. જો ગધાડા પાણીની બોટલો ચડાવે. હા, પોસા કરજો ને કઈ અવતાર મળશે. શું કહેવું? પાપ ઓછા કરવાના, નહીં તો શું થાય, પાણીની બોટલ પાવાગઢમાં ચડાવવી પડે, બરોબર ને? તો ગાઈસ, ફાઇનલી પાવાગઢ ચોકમાં અમે આવી ગયા છીએ. જોઈ શકો છો, અહીંયાથી પગથિયાથી સ્ટાર્ટ કરવાનું, પગથિયાથી ચડવું હોય તો. અને સામેની સાઈડ રોપવે છે. આ યલો કલરનું બોર્ડ માર્યું છે ને, ત્યાંથી રોપવે. તો અમે રોપવે ચાલુ છે તો રોપવેમાં જ જઈશું. હે, બુદ્ધિના બાલ મળે છે ખાવા?
બહુ બુદ્ધિ.
ખાવા છે પ્રિન્સો? બુદ્ધિના બાલ કૂટી કૂટીને આપી છે એને, એટલે વાંધો નહીં. શું કરવું છે? ચડવું છે પિંચો?
કોઈ જગ્યા જ નહીં.
હા હા હા, તો હેડો રોપવે. ગાઈસ, ફાઇનલી રોપવેમાં જશું. હવે એન્ટ્રી લઈએ અહીંથી. જય માતાજી. ડન ખટોલા, મજા આવી જશે. ચલો રોપવેમાં, સમય બચશે. અને આજે આડો દિવસ છે એટલે શનિ રવિ, શનિવાર ને રવિવાર ના આવો તો આમ તો વધારે સારું, કારણ કે આડા દિવસે પબ્લિક ઓછી એટલે દર્શન સારા થાય. એવું કેવું પકાલા? એટલે જ અમે આડા દિવસે આવીએ છીએ, નકર પહેલાં શનિ રવિ આવતા. બાપુ, ઓમ નમો નારાયણ. જો ગાઈસ, રોપવેની ટિકિટ લઈ લીધી છે. તમારે ત્રણ જણાની ટિકિટ 450ની થઈ. જો પકાલા, કેટલું ખાલી. જો ગાઈસ, આજે ભીડ જ નથી, નહીં તો આ બધું ફૂલ ભરેલું હોય. તો આ બધું ગોળ ગોળ ફરીને પછી આવવાનું થાય. અહીં લાઈનમાં ઊભા રહેતા અમે, ના ભાઈના પોપકોર્ન ખાતા ભાઈ નહીં. જો આજે કમ્પ્લીટ બધું ખાલી છે, મજા આવી જાય. ચલો હાડો.
શું કહેવું છે તમારું આજે?
બહુ સરસ કામ થઈ ગયું.
નહીં તો પ્રિન્સ, કેટલું લાઈનમાં ઊભું રહેવું પડે તો પછી. જો ગાઈઝ, આવી ગયા રોપવે જોડેથી. જાઓ કાકા તમે. જો અહીંયાથી રોપવે જાય છે, વ્યૂ જોઈ શકો છો તમે. આવી ગયા, ચલો હવે રોપવેમાં બેસી જઈએ. ફાઇનલી રોપવેમાં બેસી ગયા છીએ. મસ્ત પવન આવે છે, બારી બારી ખુલ્લી છે તો મજા આવી ગઈ રોપવેમાં. જોઈ શકો છો. આવ પકાલા.
7 મિનિટ में અંતિમ દર્શન.
7 મિનિટમાં અંતિમ દર્શન.
કા તો ઉપર કો તો ડબલ ઉપર.
હા, તો ગાઈસ, પાવાગઢમાં પહેલા એકવાર રોપવે તૂટેલું છે, પણ આપણે માતાજીની દયા. જોઈ શકો છો નીચે ખીણો અને ચોમાસું હમણાં જ ગયું છે તો ગ્રીનરી મસ્ત છે. જો ઠેક ઉપર જે દેખાય એટલે જવાનું છે. ખબર પકાલાલ, આપણે એક વખત લાઇટ જઈ હતી.
પાટીને ચાર થઈ ગઈ.
હા, તો ગાઈઝ, અમે એક વખત રોપવેમાં સાંજનો ટાઈમ હતો, રિટર્ન ઉતરતા હતા ને જ્યાં ખીણ છે ને મોટી, ત્યાં જ રોપવે લાઇટ ગઈ તો બંધ થઈ ગયો. તો એટલો અમે તો નતા ડર્યા, પણ એક ફ્રેન્ડ હતો અમારો તરુણ કરીને, જબરજસ્ત ડરી ગયો હતો એરિયો, એ જીવ હાથમાં આવી ગયો તેને.
ગભરાઈ ગયો.
જો ગાઈસ, જોઈ શકો છો, બધા ચાલતા જાય છે. અમે રોપવેની વિન્ડોમાંથી ઉતારીએ છીએ વિડીયો. જોઈ શકો છો નજારો મિત્રો. બસ આ જ ખીણમાં એક વખત અમે આવ્યા હતા તો સાંજના ટાઈમે અહીંયા જ રોપવે બંધ થઈ ગયું હતું. <laughs> નહીં, ગોપાભાઈને બીક લાગી ગઈ હતી, તરુણને જોરદાર.
ભૂકા નીકળી ગયા હતા.
એને અમે ગોપો કહીએ છીએ. ઓ ભાઈ, તું શું કરસ? વિડીયો વિડીયો ને વિડીયો. જો કેવો મસ્ત નજારો છે. વિન્ડોની બહાર ફોન કાઢ્યો છે, ફોન પડ્યો તો ગયો, ભૂલી જવાનું. સામે ભદ્રકાળી માતાજીનું મંદિર છે, સામે દેખાય ને ત્યાં. જવું છે ભદ્રકાળી ભાઈ?
બાપા, તરુણભાઈને લેતા આવો.
<laughs> આપણે મહાકાળીમાં દર્શન કરો અત્યારે. ગાઈસ, ફાઇનલી રોપવેમાંથી ઉતરી ગયા છીએ. મંદિર તરફ જવાનો રસ્તો, હવે મંદિર તરફ જઈએ અમે. થોડા પગથિયા તો ચડવા જ પડશે. તો ગાઈસ, હવે ચાલતા ચાલતા જઈએ, થોડા ઘણા પગથિયા ચડશું એટલે ઉપર મંદિર આવી જશે. જુઓ છો માતાજીની ચુંદડીઓને પ્રસાદ ને શ્રીફળ ને એ બધું તમે આવો તો અહીંથી લઈ શકો છો. પછી લેડીઝો માટે ઘણી વસ્તુઓ પણ મળે છે, બંગડી ને એ બધું, દુપટ્ટા ને એ બધું, રમકડા નાના છોકરાઓ માટે. તમે લાઇનસર દુકાનો છે, જ્યારે પણ તમે આવો તો ખરીદી કરી શકો છો એ બધી વસ્તુઓની, રમકડાની ને બધીની, પ્રસાદોની, ચુંદડીઓની બહુ જ દુકાનો છે.
તો ગાઈસ, સામે આ જૈન મંદિર છે, પછી ત્યાંથી રાઈટ સાઈડ તમે આ આવશો તો ચોખ્ખો વ્યૂ મંદિરનો પાવાગઢનો દેખાશે. જોઈ શકો છો તમે, હું ઝૂમ કરીને બતાવું તમને. મંદિરની ધજા પણ દેખાશે. અહીંયા આગળ જાઓ તો ફોટોગ્રાફી માટે મસ્ત જગ્યા છે. પ્રિન્સ વિડીયો ઉતારે છે. જઈએ હવે પગથિયા ચડતા ચડતા આગળ વધીએ. ગાઈઝ, આ જૂનું જૈન મંદિર છે, આના બી દર્શન કરજો તમે આવો તો ચોક્કસ. હા, બાપજીએ માતાજીની મૂર્તિ બનાવી છે. થોડા ઘણા સિક્કા બાપજી ચોંટાડે, પછી પબ્લિક ચોંટાડે, પછી બાપજી બધા સિક્કા ઉખાડ લે, એટલે એમનો દાડો ચાલી જાય. શું કહેવું, ઇન્કમનો સ્ત્રોત એ છે એમના. આ ગાયને ઘાસ ખવડાવો બધા. ગાય કેટલા વર્ષથી જોઈએ છીએ આપણે?
સમજણથી.
એ નહીં, આમ આપણે આવીએ છીએ ત્યારના જે, હા, 2.5-3 વર્ષથી અમે આવીએ છીએ ત્યારની ગાયને જોઈએ છીએ.
2-2.5 વર્ષથી.
તો ગાઈસ, ચપ્પલને એવું જૂતા સ્ટેન્ડમાં મૂકી દીધું છે ને ફાઇનલી અહીંથી ઉપર ચડવાનું ચાલુ થાય છે. તો આ લગભગ હશે 201 પગથિયા છે, એ ચડીને અમે ઉપર જઈશું દર્શન કરવા માટે. અને સામે અન્નપૂર્ણા ભવન છે, ત્યાં જમવાનું ને બધું હોય છે. લગભગ 11 વાગ્યાથી ચાલુ થાય તો 2 વાગ્યા સુધી જમવાનું ચાલુ હોય છે. 20-30 રૂપિયામાં મસ્ત જમાડે છે. તો હવે ચડવાનું ચાલુ કરીએ અમે. ઓ ભાઈ, હું ઓછી ઉતારું છું, તારું ઉતારીશ. પ્રિન્સુ ચલો, હવે મોડું થાય બેટા, ચડવાનું ચાલુ કરીએ. ચલો, ગરમી વધી જશે ભાઈ. ઉપર જઈને ગાઈસ થોડી પ્રાર્થના પણ માતાજીને કરશું, બેસશું 20-25 મિનિટ માતાજીની આરાધના કરશું. ગાઈસ, ફાઇનલી મેન ગેટ સુધી પહોંચી ગયા છીએ અમે મંદિરના. ઉપર ધજા ચડતી લાગે છે, ઢોલ ને એવું વાગે છે, એટલે 11 વાગ્યાનો ટાઈમ છે, એટલે ધજા જ જે ભક્તય નોંધાઈ હશે એમની ધજા ચડતી હશે. તો ગાઈસ, ફાઇનલી મંદિર ઉપર પાવાગઢ ડુંગર ઉપર અમે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે ને ઘણા બધા લોકો ભેગા પણ થયા છે, કારણ કે હવે ધજા ચડાવે છે. હું તમને બતાવું. કેવું લાગ્યું પક્કાલાલ?
મજા આવી ગઈ.
હા, તો ગાઈસ, ભીડ નથી તો દર્શન સારા થશે. ભીડ કે નહીં? જો તો થોડી થોડી ભીડ છે ગાઈસ, દર્શન કરી લઈએ માતાજીના.
થોડી થોડી.
તો ગાઈસ, ફાઇનલી મંદિર પરિસરમાં અમે આવી ગયા છીએ. તો આજે ભીડ બહુ ઓછી છે, તો દર્શન કરી શકો છો તમે. માતાજીના વિડીયોગ્રાફી ઉતારવાની મનાઈ છે, એટલે હવે દર્શન કરી લો તમે. તો ગાઈસ, પ્રસાદી લઈ લીધી છે અમે. પ્રસાદી ખાવાની બી મજા આવી. સુખડી નહીં પીંચું, આવી સુખડી ઘેર બને, ગમે એટલો ટ્રાય કરો પણ ના બને. જો એક પેકેટ તો અમારા પ્રિન્સે અહીંયા જ ખાલી કરી દીધું, ખાઈ ગયો ખાલી.
અને બીજા લીધા છે ઘરે આપવા માટે પ્રસાદી બધા નહીં. તો ગાઈસ, દર્શન મસ્ત રીતે કરી લીધા છે. તો હવે પાછા અમે નીચે માચી પર જઈશું. પછી ગાડી જ્યાં પાર્ક કરી છે ત્યાં પહોંચીને ગાડી લઈને પછી વડોદરા એક મિત્રને મળવાનું છે, તેમને મળીને પછી ઘરે જઈશું. તો ગાઈસ, રોપવેમાં પાછા બેસી ગયા છે પણ ફસાઈ ગયા, લાઇટ ગઈ છે.
કિસ્મત તો આટા મારી રહ્યું છે.
જો ગાઈસ,
વચ્ચો વચ એ જ જગ્યા, ખાલી ટાઈમ નો ફેરફાર છે, જગ્યા જોઈ લો, ખીણમાં જ વચ્ચે.
જો ખીણમાં લાઇટ ગઈ છે. આવો તો સારું જલ્દી. પ્રિન્સુ આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ. ચલો લાઇટ. તો ગાઈસ, માતાજીના મસ્ત સરસ રીતે દર્શન કરી લીધા છે. હવે ગાડી પાસે પહોંચી ગયા છીએ, પાછા ઘર તરફ જઈએ. પછી અમારી બાજુના સાણંદના એક કાકા મળ્યા હતા, તો રોપવેમાં બેઠા હતા, તો વાતચીત થઈ ક્યાં ના, તો કાકા કે હું સાણંદનો છું.
જય માતાજી, જય માતાજી.
તો કાકાને કહું ચલો મારી ગાડીમાં બેસી જાઓ તમે, ખોટું એ બસમાં આવ્યા હતા કાકા સાણંદથી, તો કહું હેરાન થવું એના કરતાં, બરોબર ને કાકા?
હા, મળી ગયા. હા, બરાબર બરાબર બરાબર.
એટલે ભગવાન માતાજીની દયા હશે તો હા, તો કાકા મળે તો કાકાને બી લેતા જઈએ સાણંદ સુધી.
એ તો માની મહેરબાની હોય તો બધું ભેગું થાય.
ઓમ કર્ણામ દોરામ મુક્તકેશી ચતુર્ભુજાંગ કાલિકા દિવ્યાંગ દોરાંગ.
મહાકાળી માતાજીનો ફોટો લીધો કારમાં લગાવવા માટે. જો ગાઈસ, બસ માતાજી આવી રીતના ક્યાંય પણ ગયા હોય તો રક્ષા કરતા રહે.
જય માતાજી.
જય માતાજી. ગાઈસ, એક્સપ્રેસ વે પર એક્સિડન્ટ, આખો ટ્રક અંદર ઉતરી ગયો છે, તાજું જ થયેલું છે. હવે એક્સપ્રેસ વે ચડી ગયા છે, રિટર્નમાં ઘરે જઈએ. ગાઈસ, આવી ગયો છે નરોડા દેગામ ચોકડી. જો પકાલાલ અહીંથી રિક્ષામાં જશે.
હવે વયા જઈશું.
સોરી, આજે દિવાળીનું બહુ કામ છે એટલે આજનો દિવસ જતા રહો ને, દર વખત મૂકવા આવીએ જ છીએ ભાઈ.
આ છે ભાઈ, સમય સમયની વાત છે બકા, કશો વાંધો. પાંચ આ છઠ્ઠી વાર થયું છે આવું, પણ વાંધો નથી.
લેવા નતો આવ્યો વાર આવું યાર.
100-100 કિલોમીટરના પલ્લા કાપે એવા દાખલા છે ભાઈ.
હા હા હા, હેડો વરી જાવ આટલે, મળીએ. ચલો ભાઈ, જય માતાજી.
જય માતાજી. ચલો પ્રાંશી, ચલો કાકા, મળે.
હા ને,
ચલો આવજો.
હવ સીતારામ,
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ. મળે.
હવ ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયો છું અને ઘરવાળા માટે વડોદરાની ફેમસ જગદીશની ભાખરવડી, જો બધો નાસ્તો લેતા આવ્યો. આ પ્રસાદ છે,
મારે પેલી બનાના વેફર લાવવાની હતી જગદીશની.
પેલી નાની ભાખરવડી લાવ્યો છું, વેફર નથી, બનાના વેફર નથી ના.
ના, એ નહીં, બનાના વેફર. એ કઈ નથી, મારી ફેવરેટ છે.
મમ્મી, દર્શન કરી આવ્યો પાવાગઢ મહાકાળી માના. શું કરો છો જ્યોતિર? શું કરો છો? બીડી બોમ્બ, માચીસ બોમ્બ નહીં. આમ તો જો, આમ જો, એ ઊભો થા. આજ ચમ પેન્ટ શર્ટ પહેર કેમ પહેર્યું છે? બહાર ગયો તો? એ પિંચુડા, ભાગો. રાઈસ, હેરકટ ને શેવિંગ કરાવવાનું હતું, તો હેરકટ તો હમણાં થોડા 7-8 દિવસ પહેલાં જ કરાવ્યા હતા, એટલે શેવિંગ હેર કલર કરાવી દીધો વાળમાં. દિવાળી હતી તો લાવો કલર કરાવી દઈએ. પછી રૂમમાં સુવા માટે આવી ગયો, કારણ કે આજે 400 કિલોમીટર ગાડી મેં એકલાએ ચલાવી છે. અહીંથી દહેગામ ગયો અને પછી દહેગામથી પાવાગઢ ગયો અને પાવાગઢથી પાછો બોપલ આવ્યો, એટલે 400 કિલોમીટર ઉપર રન થઈ ગયો, એટલે પગ દુખાય છે, એટલે સૂઈ જાઉં. તો ગાઈસ, આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા બાય, જય માતાજી.